Jay Somnath.
નમસ્કાર, મેં મનોજ ચૌહાણ, ગીર સોમનાથ વેરાવળમાં અનીશભાઈ રાજ્ય સામાજિક કાર્યકર્તા છે, આજે જોડાઈ ગયા છે ધ ગીર સોમનાથ લાઈવમાં. દર્શક મિત્રોનું સ્વાગત છે ધ ગીર સોમનાથ લાઈવમાં. આપણે વન ટુ વન ઇન્ટરવ્યુ રાખ્યું છે. અનીશભાઈ, તમારું સ્વાગત છે ધ ગીર સોમનાથ લાઈવમાં. આપણે મહત્વના વિષયના મુદ્દા પર ચર્ચા કરીએ. આજે સ્પેશિયલ વાત કરવાની છે આપણે ગીર સોમનાથના વિકાસ માટે કયા કયા અવરોધો સામે આવી રહ્યા છે અને ખાસ કરીને કયા કયા વિકલ્પો હોવા જોઈએ. આપનું નામ અને પરિચય.
હું અનીશ રાજ, ગીર સોમનાથ જિલ્લાના વેરાવળથી સામાજિક કાર્યકર અને વેપારી.
જી જી
ખાસ તો તમે જે ક્વેશ્ચન મને કર્યો, આજના આપણો જે બ્રોડકાસ્ટ છે એ આપના માધ્યમથી જે ગીર સોમનાથ જિલ્લાના તમામ નગરજનો જોવે છે એમને પણ વિનંતી કે તમને પણ જો આ બ્રોડકાસ્ટ દિલ સુધી સ્પર્શી જાય અને તમને એમ લાગે કે આ મહત્ત્વની વાત છે, એ લોકો સુધી પહોંચે અને તંત્ર સુધી પહોંચે અને રાજકીય આગેવાનો સુધી પહોંચે, તો આ ખરેખર અમારી આ બ્રોડકાસ્ટને આપ લોકો સુધી પહોંચાડશો.
જી જી જી
આપનો જે પ્રશ્ન છે કે ગીર સોમનાથ જિલ્લાના વિકાસોમાં શું શું અવરોધો છે અને શું એના વિકલ્પો છે, તો એના પહેલા પ્રશ્નના જવાબમાં હું તમને ટૂંકમાં કહીશ કે ગીર સોમનાથ જિલ્લો બે હજાર ને તેરમાં બન્યો, બરાબર?
જી જી જી
ત્યારથી લઈને એની માળખાગત જે ઓફિસો છે એ વારાફરતી તબક્કાવાર અહીંયા આવવાની શરૂ થઈ ગઈ. જિલ્લા સદન પણ આપણા વેરાવળથી બાર કિલોમીટર દૂર ઇણાજ ખાતે અત્યારે સારી રીતના કાર્યરત છે.
જી
વિવિધ પ્રકારની ઓફિસો એમાં આવી ગઈ છે અને હાલ આપણા હાલના જે કલેક્ટર છે એમની પહેલાંના કલેક્ટર એટલે કે દિગ્વિજયજી જાડેજા સાહેબે એક જિલ્લાના વિકાસ માટે ખાસ કરીને વેરાવળ શહેર સહિત બાર ગામોને જોડી અને એક સોમનાથ અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટી કરી અને એની નવી રચના કરી છે, જેને આપણે સુડા કહીએ છીએ. ટૂંકમાં આપણે એને સુડાથી ઓળખીએ છીએ.
જી સર, મારો પ્રશ્ન પહેલો એ છે, સોમનાથ અર્બન ડેવલપમેન્ટ સુડાથી કયા કયા પ્રકારના ફાયદા થવાના છે?
ખાસ કરીને જો કોઈ પણ શહેર કે જિલ્લાના વિકાસ માટે એના ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને એમનો જે ઉદ્યોગ છે એ સૌથી વધુ એને ઉપયોગી અને વિકાસ માટે મહત્ત્વનો બને છે.
જી
ત્યારે ગીર સોમનાથ જિલ્લાની વાત કરીએ તો અહીંયા સૌથી મોટો જે વિકાસ છે જે એ છે આપણો મત્સ્ય ઉદ્યોગ. કારણ કે વિશ્વના ખૂણે ખૂણા સુધી આપણી જે ફિશ છે એ ઉદ્યોગ એક્સપોર્ટ કરી અને આપણા જિલ્લાને, અને જિલ્લા તો પછીની વાત છે, ગુજરાત તો પછીની વાત છે, પણ આપણા સરકારના મોટાભાગનું જે વિદેશી હુંડિયામણ આવે છે એના મોટાભાગનો જે ભાગ હોય એ આપણા ગીર સોમનાથ જિલ્લાના મત્સ્ય ઉદ્યોગથી એક્સપોર્ટ થવાથી આવે છે. એ પણ સરકારે ન ભૂલવું જોઈએ. આમ છતાં ક્યાંક ને ક્યાંક આપણા જે અધિકારીઓ અને એના સંકલનના અભાવને હિસાબે હાલ આપણો જિલ્લાની વિકાસ છે એ રૂંધાઈ રહ્યો છે. અને હાલ વાત રહી સુડાની, તો સુડામાં જે બાર ગામોને જોડ્યા છે અને એ બાર ગામ જોડવાથી ખરેખર ભવિષ્યના સમયમાં એક આમ કહીએ ને કે દૂરદ્રષ્ટિ છે, એવી દૂરદ્રષ્ટિને ધ્યાનમાં રાખીએ તો આવનારા સમયમાં કે આવતા વીસ વર્ષમાં જે સોમનાથ અર્બન ડેવલપમેન્ટ છે વિકસિત થશે તો લગભગ બધાને લોકોને લાભ થશે. કારણ કે જે ડીપી એટલે કે ડેવલપમેન્ટ એરિયા બને નવા, તો એમાં મોટા રોડ બને, એના જે જરૂરિયાત હોય, દાખલા તરીકે એમાં આરોગ્યની સુવિધા હોય એ વધે, એમાં ફાયર સેફ્ટી કે ફાયર સ્ટેશનની જરૂરિયાત હોય તો એ વધે, સરકારી ગાર્ડનો હોય, ગવર્મેન્ટ જે સાર્વજનિક ગાર્ડન હોય એ બને, સાર્વજનિક પ્લોટ હોય અથવા સાર્વજનિક ખરાબો જગ્યા હોય એમાં આરોગ્ય સેન્ટર છે, ફિટનેસ સેન્ટર છે, સ્પોર્ટ્સ ક્લબ છે, સિનિયર સિટીઝન ગાર્ડન છે, એવી બધું અલગ અલગ રીતના એની કેટેગરી હોય, અઢાર કેટેગરી. એ અઢાર કેટેગરીની સમીક્ષા થઈ અને કઈ જગ્યાએ શું જરૂર પડે છે અથવા તો ભવિષ્યમાં કયા રોડ મોટા કરવાની જરૂરિયાત છે એ પ્રમાણે થાય. પણ એ ક્યારે થાય કે જ્યાં નવા ડેવલપમેન્ટ એરિયા હોય એ જગ્યાએ. હાલ આપણે છીએ વાત કરીએ વેરાવળની, તો વેરાવળમાં છેલ્લા ઘણા સમયથી સુડા આવવાથી આપણા જે જિલ્લા કલેક્ટર સાહેબે હુકમ કર્યો છે એ હુકમના દિવસથી જ સ્થાનિક નગરપાલિકાની ઓથોરિટી છે છે મંજૂરી આપવાની એ રોકાઈ ગઈ છે અને ત્યારથી લઈને આજ દિન સુધી હજી સુધી પણ મંજૂરી મળી નથી. એટલે આમ જોઈએ તો જે વિકલ્પો છે વિકાસના એ હજી દૂરદ્રષ્ટિએ છે, બહુ દૂર છે. એ પહેલાં અત્યારે જે જરૂરિયાત છે લોકોની મંજૂરીની, જેના હિસાબે નાના લોકોને મકાન લેવું છે, એની પાસે અમુક પૈસા છે ને અમુક એને લોન લેવી છે, પણ મંજૂરી ન હોવાથી સરકારી કર્મચારી હોય કે પ્રાઇવેટ નોકરી કરતા હોય કે વેપારી હોય, એમને અત્યારે નાણાંની ખાસ જરૂરિયાત હોય ત્યારે એને બેંકમાંથી લોન લેતા હોય, પણ એને લોન મળતી નથી. મળવાનું કારણ એ છે કે એના જે મકાનનો સોદો કરે છે એમાં મંજૂરી ન હોવાથી કે મંજૂરી ન મળવાથી એના હિસાબે એ બધું આખો વિકાસ એ રૂંધાઈ રહ્યો છે.
જી, આપની સાથે એક ત્રીજો એક પ્રશ્ન કરવા માંગીશ. સુડા જે સુડા છે, સુડાના વિલંબ થવાથી જિલ્લાના વિકાસમાં શું રૂંધાય છે અને આમાં રૂંધાવા પાછળનું કારણ શું છે એ સંક્ષેપમાં જણાવો.
ખાસ તો જે વિકાસ રૂંધાય છે એ મેં તમને કીધું કે કોઈ પણ જિલ્લા, શહેર કે ગામનો વિકાસ થાય એના ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટ અને ઉદ્યોગના આધારે થતો હોય કે ત્યાં કેટલા ઉદ્યોગો નવા આવે છે, જેથી કરીને એની ઇન્કમ સોર્સિસ વધે. ઉદ્યોગની વાત કરીએ તો આપણે તો કુદરતી અહીંયા આપણે ખરેખર આપણી જે દરિયાઈ ફિશનો જે ઉદ્યોગ છે એ સૌથી મોટો છે આપણો. અહીંયા આમ જોઈએ તો અઢારસો મીટરનો દરિયા કિનારો છે, એમાં આપણા ભાગમાં જે લગભગ એરિયો છે એ ગીર સોમનાથ જિલ્લાનો એકસો સાઠ મીટરનો કિલોમીટરનો જે એરિયો છે એમાં ખાસ કરીને ફિશ ઉદ્યોગનો સૌથી મોટો ફાળો રહે છે વિકાસમાં. કારણ કે જે મોટાભાગનું હુંડિયામણ આવે છે વિદેશી એ આપણા એરિયામાંથી જ આવે છે, સરકારને પણ ખબર છે અને રાજકીય આગેવાનોને પણ ખબર છે. આમ છતાં એમાં ક્યાંક ને ક્યાંક મત્સ્ય ઉદ્યોગને લગતા લોકોને એને મળતી સબસિડીઓમાં પણ આપણે હાલતા જોઈએ છે કે એ લોકોને કગરવું પડે છે રીતસરી સરકારને. એ પછી ડીઝલની સબસિડી હોય કે અન્ય કોઈ જે સાગર ખેડૂ છે એ લોકોને મળતી કોઈ જરૂરિયાતની સબસિડી હોય કે એને ફિશ નેટમાં મળતા જે લાભો છે એવી કોઈ રજૂઆતો હોય કે એમને બોટ લંગારવા માટે કે એની જગ્યા માટે કે એની જેટી બનાવવા માટેના પ્રશ્નો હોય ત્યારે એને લિટરલી સરકાર પાસે લબડવું પડતું હોય છે અથવા રજૂઆતો કરવી પડતી હોય છે. આવું ન હોવું જોઈએ, કારણ કે સરકારની પાસે સૌથી મોટું જે ઉનિયામણ સરકારી આવે છે એ મત્સ્ય ઉદ્યોગના હિસાબે આવે છે, એ સરકારે પણ ન ભૂલવું જોઈએ. એક એ વાત. બીજી વાત રહી કે ઇન્ફ્રાસ્ટ્રક્ચર એટલે કે ડેવલપમેન્ટ, સિટીનું ડેવલપમેન્ટ ક્યારે થાય કે ત્યાં મોટા બિલ્ડિંગો બને, સારી એવી ત્યાં મોલ, જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર કહેવાય કે મોટી મોટી કચેરીઓ આવે અથવા પ્રાઇવેટ કંપનીઓ આવે અથવા ઇન્ટરનેશનલ નેશનલ બેન્કિંગ છે, એ ક્ષેત્રની બધી જે બેન્કિંગ ક્ષેત્ર છે એ બધું પોતાના શહેરમાં આવે, એટલે કે આપણા શહેર વેરાવળ કે વેરાવળની આસપાસમાં, ત્યારે એ લોકોને પણ શું જોઈએ કે એ લોકોને સારી જગ્યા તો મળી જાય છે, પણ એમાં જે મંજૂરી લેવી હોય ગવર્મેન્ટની બાંધકામ મંજૂરી, એ પરમિશન હાલ મળતી નથી છેલ્લા દોઢ વર્ષથી.
સર, આના અનુસંધાને જ હું આપને એક પ્રશ્ન પૂછવા માંગીશ કે ગીર સોમનાથ જિલ્લામાં અત્યારે હાલ મંજૂરી મળતી નથી બાંધકામ બાબતની, તો આવા કયા કયા કેટેગરીના કયા પ્રકારના લોકોને ખાસ કરીને રોજગારીમાં મોટી અસર થાય છે અને રોજીરોટીમાં બહુ મોટી નુકસાની થઈ ગઈ છે અત્યારે, તો એવા કયા કયા પ્રકારના લોકોને સૌથી મોટી નુકસાની જોવા મળી રહી છે?
આમાં ખાસ કરીએ તો જિલ્લાના સૌથી પહેલું જે મેં તમને કીધું કે ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટ, એટલે કે જે બાંધકામ ક્ષેત્ર રોકાઈ જાય તો મોટી નાણાકીય કે જમીન મકાન અને રિયલ એસ્ટેટ એ સૌથી મોટી વસ્તુ છે. અત્યારે લોકોની પાસે ત્રણ જ વસ્તુ છે, એક છે ગોલ્ડ અને બીજું છે ઇન્વેસ્ટ એટલે કે રિયલ એસ્ટેટ અને બીજું છે ગોલ્ડ.
જી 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 જી
કે ગોલ્ડમાં કાં તો લોકો ઇન્વેસ્ટ કરે ને કાં તો પછી એમને ખાસ કરીને ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં એટલે કે પોતે પ્લોટ લે, જમીન લે, મકાન લે એવામાં.
યસ
તો એવી વસ્તુમાં અત્યારે જ્યારે મંજૂરી નથી મળતી, મંજૂરી ન મળવાના હિસાબે બાંધકામ નથી થતા, બાંધકામ ન થવાના હિસાબે હવે આગળ જે કોન્ટ્રાક્ટરથી લઈ બિલ્ડરોથી લઈ ડેવલપર, લેન્ડ ડેવલપરથી લઈ, આ કે ખાલી મંજૂરી નથી મળતું એવી વાત નથી.
જી જી જી
તમારું બિનખેતી અત્યારે ઓનલાઈન છે એ થાય છે, પણ બિનખેતી થયા પછી તમારે જે ટીપીમાં ટાઉન પ્લાનિંગમાં તમે નકશા મેલો છો એના નિયમ મુજબ અને તમારે પ્લોટિંગ કરવા છે અથવા તો પ્લોટિંગના સબપ્લોટિંગ કરવા છે, તમારા બે પ્લોટ હોય, એક પ્લોટ હોય, એમાંથી બે બે પ્લોટ કરવા હોય, એના માટે પણ તમે નિયમ અનુસાર જો ફાઇલ મેલી હોય મંજૂરીની તો એ પણ નગરપાલિકામાં અત્યારે અંદાજિત નવસોની ઉપર ફાઇલ પેન્ડિંગ પડી છે. અને એમના જવાબમાં ચીફ ઓફિસર, ખાસ કરીને ત્યારના ચીફ ઓફિસર પાર્થિવભાઈ પરમાર અને હાલના ચીફ ઓફિસરને પણ અમે રૂબરૂ મુલાકાત કરી. અને આ મારી પોતાની મુલાકાત નહીં, અહીંયા જે ખાસ કરીને બિલ્ડર એસોસિએશન છે તેમના આગેવાનો અને એના અગ્રણીઓ અને પ્રમુખ શીખે જિલ્લાના સમર્થાઓ સાથે અને રાજકીય આગેવાનો સાથે આપણા મુખ્યમંત્રી સુધી પણ આમની વાત પહોંચાડી છે કે ભાઈ
અને અનીશભાઈ, તમે લગભગ ભૂતકાળના સમયમાં પણ પ્રોપર્ટી સાથે સંકળાયેલા હતા, પ્રોપર્ટીને લઈને વ્યવસાયમાં જોડાયેલા હતા, તો ખાસ કરીને એવો કોઈ માહિતી જાણકારી આપો જેથી કરી અત્યારના જે નવા જે છે બાંધકામમાં સંકળાયેલા એ લોકોને માહિતી મળે.
હું તો બે હજાર ને નવથી ખાસ તો મેં બિનખેતી પણ કરી અને પ્લોટિંગ પણ વેચ્યા છે અને બે હજાર પંદર સુધી તો મારું રેગ્યુલર જમીન મકાનનું અને રિયલ એસ્ટેટનું કામકાજ સારું એવું ચાલતું હતું. એ પછી જમીન મકાનના ભાવ વધતા ધીમે ધીમે હું એમાંથી ડાયવર્ટ થઈ અને અત્યારે મારા બિઝનેસમાં અને સામાજિક કાર્યમાં વધારે ટાઈમ આપું છું.